નમસ્કાર મિત્રો, અમારી Manushya Jivan Vani ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું આ વિડીયોમાં આપણા કુળના દેવતા, કુળદેવી, ઘરના વાસ્તુ દેવતાની પૂજા નથી કરતા તો આપણે નહીં બની શકો કોઈ દિવસ ધનવાન. મોટાભાગના લોકો રોજ પૂજાપાઠ કરે છે. આ એક ફરજિયાત પરંપરા છે. શાસ્ત્રો મુજબ જે ઘરમાં નિયમિતપણે પૂજા થાય છે ત્યાં દેવી દેવતાઓની કૃપા બની રહે છે અને પરેશાનીઓ નથી આવતી. પૂજાના સંબંધોમાં અનેક નિયમ પણ જણાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવાથી ભગવાન પણ જલ્દી પ્રસન્ન થાય છે અને આપણી મનોકામના સંપૂર્ણ રીતે પૂરી થાય છે. કોઈ પણ પ્રકારના પૂજનમાં કુળના દેવતા, કુળદેવી કે ઘરના વાસ્તુશાસ્ત્રનું ધ્યાન ધરવું તે ફરજિયાત છે. પૂજા માટે ચોખા વિશેષ રૂપથી અર્પિત કરવામાં આવે છે. પૂજનમાં એવા ચોખાનો ઉપયોગ ન કરવો જોઈએ જે ખંડિત હોય કે પછી તૂટેલા હોય. ચોખાને ચડાવતા પહેલાં હળદરથી ચોખાને પીળા કરી લેવા જોઈએ. ચોખાને પાણીમાં મિક્સ કરી હળદરથી પીળા કરી લેવા જોઈએ. પૂજામાં કપૂરી પાન પણ અર્પિત કરી શકાય છે. ધ્યાન રાખો કે માત્ર કપૂરી પાન અર્પિત ન કરો, તેની સાથે એલાયચી, લવિંગ, ગુલકંદ વગેરે પણ ચડાવવા જોઈએ. આખું બનેલું પાન અર્પિત કરશો તો શ્રેષ્ઠ રહેશે. દેવી દેવતાઓ સામે ઘી અને તેલ બંનેનો દીવો પ્રગટાવવો જોઈએ. જો તમે દરરોજ ઘીનો દીવો ઘરમાં પ્રગટાવો છો તો ઘરના અનેક વાસ્તુ દોષ દૂર થઈ જશે. પૂજનમાં આપણે જે આસન પર બેસીએ છીએ તેને પગ પગથી ખસેડવું જોઈએ નહીં, આસનને હાથથી જ ખસેડવું જોઈએ. કોઈ પણ ભગવાનના પૂજનમાં તેમનું આવાહન કરવું, ધ્યાન કરવું, આસન આપવું, સ્નાન કરાવવું, ધૂપ દીપ પ્રગટાવવા, અક્ષત, કંકુ, ચંદન, પુષ્પ, પ્રસાદ વગેરે ફરજિયાત હોવા જોઈએ. દેવી દેવતાઓને ફૂલહાર, પાન વગેરે અર્પિત કરતા પહેલાં એક વખત સાફ પાણીથી જરૂર ધોઈ લેવા જોઈએ. ઘરમાં અથવા મંદિરમાં જ્યારે પણ કોઈ વિશેષ પૂજા કરો તો ઈષ્ટદેવની સાથે જ સ્વાસ્તિક, કળશ, નવગ્રહ દેવતા, પંચલોકપાન થોપાડ, મૃતાક, સ્વપ્ન માલકનું પૂજન ફરજિયાત કરવું જોઈએ. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? જરૂર તમને વિડીયો ગમ્યો હશે તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરી દેજો.